આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે. શહેરમાં શાંતિ જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચનાને પગલે Vadodara શહેર DCP zone 3 Abhishek Gupta, DCP zone 4 Andrew મેકવાનની ઉપસ્થિતિમાં સમગ્ર ટીમ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. અલગ અલગ જગ્યા પર પોલીસ ચાંપતો બંદોબસ્ત રાખશે, ડ્રોનથી પણ નજર રાખવામાં આવશે. શહેરમાં આવનારા સમયમાં તહેવારો આવી રહ્યા છે અને તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, અસામાજિક તત્વો પર નજર રાખવામાં આવી રહી છે. આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ અલગ અલગ જગ્યા પર સુરક્ષાના ભાગરૂપે સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાશે.
આવનારા દિવસોમાં જે વિઠ્ઠલજીનો વરઘોડો અને નરસિંહજી ભગવાનનો વરઘોડાની છે, તુલસી વિવાહના જે પ્રસંગ છે, એ બાબતે Vadodara શહેર પોલીસ દ્વારા જુદી જુદી વિસ્તારોમાં જુદા જુદા રૂટ ઉપર, ખાસ કરીને જે રૂટ ઉપર વરઘોડો નીકળવાનો છે એ રૂટ ઉપર પેટ્રોલિંગ, એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવી રહી છે. ઇન્ટરનલ એરિયામાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરીને જુદા જુદા વિસ્તારો ઉપર નજર રાખવામાં આવી રહી છે.
સાહેબ, અગાઉના વિસ્તારો, અગાઉના તહેવારોની જો વાત કરીએ તો એવા બનાવો પણ બની ચૂક્યા છે, તો હવે પોલીસ કેવી રીતે કડકાઈ અપનાવશે?
Vadodara શહેર પોલીસ તમામ પ્રકારના બંદોબસ્ત, તમામ પ્રકારના તૈયારી માટે જોડાયેલી છે. જુદા જુદા જે આવનારા દિવસોમાં તહેવાર આવી રહ્યા છે એના માટે દરેક પોલીસ સ્ટેશનમાંથી પોતપોતાના વિસ્તારમાં, પોતપોતાના એરિયામાં, ખાસ કરીને જે સંવેદનશીલ વિસ્તાર છે એ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરીને, એરિયા ડોમિનેશન કરીને કામગીરી કરવામાં આવી રહી છે.